યુટ્યુબ ફેમિલી, તો તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો આપણે જો હવે આજે જવાનું છે ત્રણ ધામની યાત્રા કરવા. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બિના રહેજો, કારણ કે મારે ક્યાં ક્યાં જવાનું છે. તો બસ આવી ગઈ છે, જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈઝ, જો આપણે બસમાં બેસી ગયા છે, તો હવે આપણે જઈએ મવા તરફ. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. છે ને મવા બસ સ્ટેશને પહોંચી ગયા છે, જોઈ શકો છો. હવે આપણે અહીંથી ઊંચા કોટડા જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. જો આપણે આવી ગયા છે ઊંચા કોટડા, અહીંયા ગેટ છે ના, અહીંયા બધે પાર્કિંગ છે. તો હવે આપણે મંદિર તરફ જઈએ. આપણે અહીંયા કંઈક આવું છે અને અહીંયા દરિયો છે, ત્યાં પછી જવાનું છે. પણ અમે માતાજીનું મંદિર છે, તો હવે આપણે ના જવાનું છે હાલી. કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. આપણે અહીંયા માતાજીના મંદિર પાસે પહોંચી ગયા છે, તો હવે અંદર જો પરમિશન આવે તો ના લઈ જશે, બતાવીશ. અહીંયા માતાજીનું મંદિર છે, અહીંથી માતાજીનું સ્થાનક છે. તો અહીંયા તો ટ્રાફિક છે, તો અંદર લઈ જવાની પરમિશન આવે વિડીયો ઉતારવાની, તો ઉતારી લઈશું. દર્શન કરી લીધા છે. અહીંયા ફોટો શૂટિંગની મનાય છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે છે ને અહીંયા માતાજીના અહીંયા ત્રિશુલનું ઓલું છે, તો ના જઈએ. આ યજ્ઞ કુંડ છે, જોઈ શકો. હવે અહીંયા માના કાંડિયા ત્રિશુલ છે ને, ના જવાનું છે. તો અહીંયા માના ત્રિશુલ છે. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. નીચે તરફ જઈએ છે ને અહીંયા છે ને ડીકેભાઈની દુકાન છે, તો આપણે એની દુકાનની મુલાકાત લેવાની છે. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે છે ને બહુ મોટી હસ્તી મળી ગઈ છે. તો જો આ વાલા કલાકાર છે ને, મને એનું નામ તો નથી આવડતું, જોઈ શકો છો તમે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બિના રહેજો, જોઈ શકો. તો આપણે છે ને દીકાભાઈની દુકાને જવાનું છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આ દીકાભાઈની દુકાન છે ને હવે આપણે મુલાકાત લેવાની છે દીકાભાઈની. તો આપણે જઈએ દુકાન. દીકાભાઈની દુકાનની લઈ લીધી છે મુલાકાત. તો તમે ઊંચા કોટડા આવો તો દીકાભાઈની દુકાને આવવાનું ભૂલતા. આપણે મંદિરે દર્શન કરીને આવ્યા. અહીંયા છે ને રસોડું છે, જોઈ શકો છો, જમણવાર ને. તો આપણે છે ને દરિયે જવાનું છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તમે જો દરિયો કેટલો આઘો છે, બહુ જ આઘો છે. તો આપણે જઈએ હેઠે. જો અહીંયા બધી દુકાનો છે આવી, હેઠે છે ને જવાનું છે. આપણે ઓલી ગાડી આવે કે નહીં એમાં જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. આપણે દરિયામાં આવી ગયા છે અહીંયા અંદર. તો અમે માતાજીનું મંદિર છે ને અહીંયા જો દુકાનો છે, ઓલી ગાડીઓ પણ છે, આ દરિયો છે, જોઈ શકો.
તો આપણે જો અહીંયા ઘડીક મોજ કરી લઈએ, પછી હવે આપણે અહીંથી સીધું ભગુડા જવાનું છે, એટલે કન્ટિન્યુ તમે વ્લોગમાં બિના રહેજો. તો અમે જો હવે અહીંયા ઊંચા કોટડા પ્રસાદી લઈને હવે અમે નીકળી ગયા છે. તો હવે અમારે ભગુડા તરફ જવાનું છે. હવે રિક્ષા કે કોઈ મેજિક બેજિક મળે તો એમાં જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો ગાઈસ. તો આપણે જો ભગુડા પહોંચી ગયા છે, જોઈ શકો છો. અહીંયા છે પાર્કિંગ છે અહીંયા, અને અહીંયા લાઇનમાં બધે છે દુકાન છે, જોઈ શકો. હવે આપણે મંદિર તરફ જઈએ, તો કન્ટિન્યુ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી માતાજીના ગેટ પાસે પહોંચી જશે, જોઈ શકો છો તમે. હવે આપણે મંદિરની અંદર જઈએ તો એના વિડીયો શૂટિંગ મનાઈ નહીં હોય તો આપણે બ્લોગ ઉતારશું ના. ફાઇનલી ગાઈઝ, આપણે તો માતાજીના દર્શન કરી લીધા છે, જોઈ શકો. અને અંદર વિડીયો શૂટિંગની મનાય છે એટલે આપણે વ્લોગ નથી ઉતાર્યો. ને અહીંયા માતાજીનો યજ્ઞકુંડ છે ને અહીંયા જોઈ શકો છો, અહીંયા ચા પાણીની વ્યવસ્થા પણ છે ને નાના બાળકોના ફોટા પણ તમે મેકી શકો છો. તો તમે એકવાર ભગુડા જરૂર ને જરૂર આવજો. જો આપણે દર્શન કરી લીધા છે મંગલમાના. હવે આપણે તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે ડુંગર ઉપર, તો ના જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જે આપણે બગદાણા પણ જવાનું છે, એટલે પૂરો વ્લોગ જોજો. ઉપર ચડી જશે, તો હવે આપણે આમે જવાનું છે ઉપર, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે ગાઈઝ, અમે ઉપર ચડી જશે. અહીંથી જો ભગુડાનો કોઈક આવો નજારો છે, જોઈ શકો છો. અહીંયા ખોડિયારમાંની મૂર્તિ છે, જોઈ શકો છો. અને અહીંયા મંદિર છે, તો ના ફોટા પાડવાના વિડીયો શૂટિંગની મનાય છે એટલે આપણે નથી ઉતારતા. એટલે હવે આપણે જવાનું છે નીચે ઉતરીને બગદાણા, એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો અહીંયા લોકેશન તો જો કેટલું મસ્તનું છે. અને જો તળાવ છે, પવન ચક્કી તો જો તમે જોઈ શકો છો કેટલી છે, નકરી પવન ચક્કી જ છે. જ્યાં જોવું ના જ્યાં નજર પગે ના નકરી પવન ચક્કી જ છે. નીકળી જશે, ઇકોમાં બેસી જશે. તો હવે આપણે જઈએ છીએ બગદાણા તરફ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે આપણે બગદાણા પહોંચી જશે, જોઈ શકો છો. આ ગેટ છે, અંદર મંદિર છે. તો હવે આપણે જઈએ છીએ અંદર, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે અંદર એન્ટર થઈ જશે, જોઈ શકો છો. અહીંયા મંદિર છે, અહીંયા મોટું મંદિર છે, જોઈ શકો છો. તો બ્લોગમાં બન્યા રહ્યો, તમે દર્શન પણ કરાવો. અહીંથી અમારે રામ પુરુષને આ બાજુ છે, સ્ત્રીને ઓલી બાજુ છે, જોઈ શકો છો અહીંથી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધી દર્શન કરી લીધા છે. હવે ખાલી આમ મોટું મંદિર છે અને આ જ દર્શન કરવાના બાકી છે અને અહીંયા જવાનું છે, નાવ કરવાના બાકી છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા છે બાપા સીતારામની મઢુલે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. બાપા સીતારામનું સમાધિ મંદિર છે અહીંયા, જોઈ શકો છો. તો તમને હરખું દેખાણું નહીં કારણ કે તડકાના લીધે, જોઈ શકો છો અહીંયા સમાધિ મંદિર છે. હવે આપણા ઉપર મંદિર છે, ના જવાનું. હવે આપણે છે ને ઉપર મોટું મંદિર છે ને આ દર્શન કરવા જઈએ છીએ. તો જો ના વિડીયો શૂટિંગની મનાઈ નહીં હોય તો બ્લોગ ઉતારે, તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. જાય છે ઉપર મંદિરમાં દર્શન કરવા, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ફાઇનલી અંદર જાય છે, એન્ટર થાય છે. તો બાપાની મૂર્તિ છે આમી, જોઈ શકો છો. તો તમે દર્શન કરી લો. અંદરથી આવી રીતે મંદિર છે મોટું, જોઈ શકો છો. અહીંયા વિડીયો શૂટિંગની કોઈ મનાઈ નથી એટલે આપણે વિડીયો ઉતારશું. દર્શન કરી લીધા છે. હવે અહીંથી રામદેવ મંદિર ઉપર છે જવાનું, તો આપણે જઈએ છીએ દાદરેથી. અહીંથી કાંઈક જવાય છે, તો આપણે જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ઉપર આવી ગયા છે, તો અહીંથી અહીંયા રામદેવ મંદિર છે, જોઈ શકો છો. અહીંયા બધું આવી રીતે છે. કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો તમે. જો અહીંથી જોઈ શકો છો તમે, રામ મંદિર છે આ ઉપર, બજરંગ બાપાની ઉપર છે. અહીંયા મસ્ત છે, જોઈ શકો. અહીંથી નીચેનો નજારો. તો તમે હવે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો છે, આપણે ઘણી ઠેકાણે જવાનું છે. આવી રીતે કાંઈક અમને જાળી છે અંદર. આખું મંદિર છે ને આરસપાડાનું છે. તો અહીંયા મસ્તનું છે બગદાણા ધામ, મસ્તનું છે. તો તમે હવે અહીંયા આવવાનું ભૂલતા નહીં. તો અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે અને અમે હનુમાન ગણપત દાદાની મૂર્તિ છે. તો તમે હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે ઘણી ઠેકાણે જવાનું બાકી છે. બગદાણાનું ભોજનાલય છે અને દુનિયામાં તો નહીં હવે ગુજરાતમાં બગદાણા જેવું ભોજનાલય કાંઈ નથી. જો બગદાણામાં એવડું મોટું ભોજનાલય છે કે નહીં તમે જોઈ શકો. તો એટલું છે કે જવા દો એની વાત જ તમે વાત કહેવાની તો ભૂલી જ ગયો. આવજો બજરંગદાસ બાપા હતા ને જે એ જ્યાં પણ જતા ને ત્યાં હું તમને કહું ને એમાં જ જતા. એને ખુદની પર્સનલી ફોર વ્હીલ હતી. જો આ ફોર વ્હીલ છે બગદાણાવાળા બાપાની, જોઈ શકો છો. આ ફોર વ્હીલ અહીંયા જ છે. હજી મંદિર છે, આ મંદિર એની પાછળ રાખેલી છે. જે કોઈ જોવી હોય એ બગદાણા આવો એટલે આવજો જરૂર. દર્શન કરી લીધા છે મંદિરે. તો હવે આપણે અહીંયા મંદિર છે ના જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી ટ્રાફિક છે. આજ પૂનમ છે તો આજ બગદાણામાં બહુ ટ્રાફિક છે હો ભાઈ, મેળા જેવું લાગે આવો. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે અહીંયા પગી ગયા છે. જો અહીંયા બાપા સીતારામની કવડી મૂર્તિ છે મોટી, જોઈ શકો છો. હજી આપણે આમે પણ જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં તમે બિના રહેજો.
કહેવામાં આવે છે કે આ બગડે બાપાનો ધૂણો છે, સાક્ષાત ચાલુ ને ચાલુ જ રહી શકો. જો બાપુ હતા બગડેશ્વર એનો છે, એના તપસ્યા કરી હતી એમ કહેવામાં આવે છે. તો અહીંયા મહાદેવની મૂર્તિ છે, જોઈ શકો. બાપા સીતારામ નાગદાદામાં પણ સાક્ષાત દર્શન દીધેલા છે, જોઈ શકો. બ્લોગમાં બિના રહેજો. હજી મારી ભેગી ઘણી જગ્યાએ જવાનું છે. તો અહીંયા નદી છે, નદીના કાંઠે તપસ્યા કરી હતી કહેવામાં આવે. તો અહીંયા અહીંયા અંદર મહાદેવનું મંદિર છે, તો દર્શન કરી લીધા છે. તો તમે બગદાણા જરૂર આવજો. કરી લીધા છે, તમે જોઈ શકો છો, મેં દર્શન કરી લીધા છે કપાળમાં. જોઈ શકો અહીંયા જો કબૂતરને ચણ કેટલી નાખે છે. તો હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, કારણ કે આજની રાત તમારા બગદાણામાં રોકાવાની છે એટલા માટે. જો આપણે બધા ફરી લીધા છીએ અને હવે આપણે મંદિર તરફ જઈએ, કારણ કે હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. ને આ જો બગદાણાનું રસોડું છે. બગદાણા જેવું આખું ગુજરાતમાં કાંઈ રસોડું નથી થતું. વાત કહેવાનું તો ભૂલી જ ગયો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, કારણ કે તમને પણ આરતીના હું દર્શન કરાવીશ, કારણ કે આપણે અહીંયા રાતે રોકાવાનું છે એટલે. આરતીનો ફૂલ સમય થઈ ગયો છે, જોઈ શકો છો. આરતીની ફૂલ તૈયારી થવા માંડી છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો જો આરતી શરૂ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, સાંભળી શકો છો.
આગળ હેરવી નાખો તમ તારે. કા એણકલે એણકે હેરવી ન્યા બેહાડજો.
ફાઇનલી જો આરતી પૂર્ણ થઈ ગઈ છે અને બધા આરતી લેવા જોઈ શકો છો તમે ભાઈ ભક્તોને લાઈન. ને આજે પાછી પૂનમ છે એટલે વધારે જ કંઈક ટ્રાફિક છે, જોઈ શકો છો. મેં તમને આરતીનો લાભ લેવડાવી દીધો છે, તો જોઈ શકો. તો હવે અમે જમવા તરફ જઈએ, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અમે ભોજનાલય તરફ આવી ગયા છે જમવા, જોઈ શકો છો. તો હવે અમે જમી લઈએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જમીને નીચે તે આવી ગયા છે અહીં ઉપર. અહીં ઉપર જોઈ શકો છો તમે, આજે પૂનમ છે એટલે ચંદ્રમા પણ વહેલો ઉગી ગયો છે. અને જોઈ શકો છો રાતનું મસ્ત છે ને પબ્લિક પણ આજ વધારે જ છે, જોઈ શકો છો તમે, કારણ કે આજે પૂનમ છે એટલે વધારે જ છે કઈ પબ્લિક. એટલે હવે આપણે જવાનું છે આપણા રૂમે, જ્યાં રૂમ રાખેલો છે ત્યાં. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, જો આપણે મંદિર હતા નથી જમી કરવીને હવે આવ્યા છે, જે આપણે સુવાસનું હતું ને, તો અહીંયા પબ્લિક પણ તમે જોઈ શકો છો. તો અમે છે ને હવે સુવા આવી ગયા છે. તો હવે આ બ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. તો હવે તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વ્લોગમાં મળ્યા.